કેમ છે વિદ્યાર્થી મિત્રો? e-Abhyasu the learning app પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સ્ટુડન્ટ, e-Abhyasu પર અત્યાર સુધી તમે એજ્યુકેશનને લગતા વિડીયો તો જોયા જ હશે, પરંતુ આજે આપણે ચાંદીપુરા વાયરસ વિશે આપણે માહિતી મેળવવાની છે. આપણા ગુજરાતની આપણે વાત કરીએ તો આપણા ગુજરાતમાં આ ચાંદીપુરા નામના વાયરસ જે છે એણે છત્રીસ બાળકોનો ભોગ લીધો છે અને આપણે આજે આ વાયરસ વિશે માહિતી મેળવવાની છે કે બાળકોમાં કયા કયા લક્ષણ દેખાય તો આપણે એવું સમજવું જોઈએ કે આને ચાંદીપુરા વાયરસ થયો છે અને એને બચવા માટેના ઉપાયો કયા કરવા એના વિશે આપણે ચર્ચા કરીશું. તો સ્ટુડન્ટ, તમારા જેટલા પણ મિત્રો, દોસ્તો, સગા સંબંધી હોય બધા સાથે આ વિડીયો શેર કરો કે જેથી આપણે નાના બાળકોની સુરક્ષા કરી શકીએ, એને આપણે બચાવી શકીએ અને સમય રહેતા એ લોકોને આપણે ઈલાજ કરાવી શકીએ. બરાબર છે? તો ચાલો સ્ટુડન્ટ, આપણે શરૂઆત કરીએ. તો જો ચાંદીપુરા વાયરસની આપણે વાત કરીએ તો સૌથી પહેલા ગુજરાતમાં અત્યાર સુધી શંકાસ્પદ ચાંદીપુરા વાયરસને કારણે ચેપ લાગવાથી છત્રીસ દર્દીઓના મૃત્યુ થયા છે. વિચારો સ્ટુડન્ટ, આપણા ગુજરાતમાં અત્યાર સુધી ચૌદ વર્ષથી નાના બાળકોના છત્રીસ એવા બાળકો છે જેના આ વાયરસને કારણે મૃત્યુ થઈ ચૂકેલા છે. બરાબર? પછી તમને કીધું છે છેલ્લા ત્રણ અઠવાડિયામાં ગુજરાત સરકારે ઇઠ્યાસી બાળકોના લોહીના સેમ્પલો પુણે સ્થિત નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજીમાં ચકાસણી માટે મોકલવામાં આવ્યા હતા. તેમાંથી બાવીસ કેસમાં ચાંદીપુરા હોવાની પુષ્ટિ થઈ છે. બાવીસ કેસ એવા છે કે જેને આ વાયરસ લાગી ચૂકેલો છે. હવે આપણે એ સમજવું જોઈએ કે આ વાયરસ કેવી રીતે ફેલાય છે. તો અહીંયા કીધું છે કે માટીની માખી, સેન્ડ ફ્લાય એને કહેવાય, ને કારણે ફેલાતી આ બીમારીનો ભોગ બનનાર બાળક ચોવીસ થી અડતાલીસ કલાકમાં જ જીવ ગુમાવી દે છે. જો આ બહુ જ ઇમ્પોર્ટન્ટ આપણી વસ્તુ છે કે માખી કરડવાને કારણે જે માટીના ઘરોમાં ખાસ રહેતા હોય કાં તો પછી તમે પાકા મકાનમાં પણ રહેતા હોય અને જ્યાં તિરાડો પડે છે એ તિરાડોમાં જે માખી બેસતી હોય એ માખી કરડવાને કારણે, ક્યારેક ક્યારેક મચ્છર કરડવાને કારણે પણ આ રોગ ફેલાતો હોય છે. અને એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે માની લો કે કોઈ બાળકને આ વાયરસ લાગે છે તો ચોવીસ કલાકથી અડતાલીસ કલાકની અંદર એનું મૃત્યુ પણ થાય છે. આગળ આપણે જોઈએ છે ડોક્ટરોના મતે આ બીમારીનો ભોગ બનેલા બાળકોમાં મૃત્યુનું પ્રમાણ, આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે ડોક્ટરોના મતે આ બીમારીનો ભોગ બનેલા બાળકોમાં મૃત્યુનું પ્રમાણ પંચ્યાસી ટકા જેટલું હોય છે. પંચ્યાસી ટકાનો મતલબ એવો થાય કે માની લો કે સો બાળકો હોય અને સો બાળકોને જો આ રોગ લાગુ પડે છે, આ વાયરસ લાગુ પડે છે, તો એમાં પંચ્યાસી બાળકોના મૃત્યુ થઈ જાય છે. ખાલી પંદર જ બાળકોને આપણે બચાવી શકીએ છીએ. એટલે બહુ ગંભીર વસ્તુ કહેવાય, આ બહુ જ ગંભીર વસ્તુ કહેવાય, કારણ કે વિચાર કરો પંચ્યાસી ટકા મૃત્યુ દર થયો, સો માંથી પંચ્યાસી લોકો મૃત્યુ પામે છે આ વાયરસને કારણે. બરાબર છે? જો ચાંદીપુરા વાયરસનો ચેપ લાગે તો બાળકમાં સૌથી પહેલા કયા લક્ષણો દેખાય? હવે આપણને કેવી રીતે ખબર પડે કે આપણું જે બાળક છે એને ચાંદીપુરા વાયરસ લાગી ગયો છે? બરાબર? તો સૌથી પહેલા હાઈગ્રેડ ફીવર, એનો મતલબ કે તમને જે તમારા બાળકને જે તાવ આવશે ને એ એકસો બે થી એકસો છ સેલ્સિયસ ડિગ્રી જેટલો તમને તાવ આવશે, એટલે કે ભયંકર તાવ આવશે. બરાબર છે? અહીંયા કેવું બહુ જ ઊંચા તાપમાન, બરાબર, તાપમાને તાવ આવશે. એટલે કે એનું તાપમાન કેટલું હશે? તો કે તને તમે એનો તાપ માપો તો એકસો બે સેલ્સિયસ થી એકસો ને છ સેલ્સિયસ સુધીનો એનો તાવ હોય તો તમારે સમજવાનું કે કદાચ એને વાયરસ હોઈ શકે છે. પરંતુ એની સાથે સાથે એને બીજું શું થશે? તો કે એના ઝાડા થઈ શકે છે, એને ઉલટી થઈ શકે છે, એને અનિદ્રા થાય એટલે કે એને ઊંઘ ના આવે એવા પણ પ્રોબ્લેમ થઈ શકે છે. બીજું છે કે ખેંચ આવી, જો કોઈ બાળકને તાવ પણ આવતો હોય, બરાબર છે, અને વધારે પડતો તાવ એને આવતો હોય, સાથે સાથે ઝાડા ઉલટી પણ થતી હોય, એને ઊંઘ ના આવતી હોય અને જો એને ખેંચ આવે તો તમારે સમજી લેવાનું કે એને ચાંદીપુરા વાયરસ થયો છે, બરાબર છે. અમુક વાર શું થાય છે કે અમુક વાર જે બાળક હોય છે અર્ધ બેભાન પણ થઈ જાય છે, બરાબર છે. તો અર્ધ બેભાન અવસ્થામાં પણ એ પહોંચી જાય છે અને અમુક કલાકોમાં કોમામાં પણ જતો રહે છે બાળક, અમુક કલાકો માટે કોમામાં પણ જતો રહે છે. અને ચામડી ઉપર ઉપસેલા ચિહ્ન, એટલે કે જે એમની ચામડી છે એ ચામડી ઉપર નાના નાના ચાઠા જેવું ઉપસી આવે છે, બરાબર છે. આગળ આપણે જોઈએ તો કે આ જે ચાંદીપુરા વાયરસ છે એનાથી બચવા માટે હવે આપણે કરવું શું જોઈએ, બરાબર છે. તો અહીંયા કીધું છે કે ચાંદીપુરા વાઇરસથી બચવા શું કરવું જોઈએ, તો એમાં કીધું છે ઘર અને આજુબાજુની જગ્યાએ સાફ સફાઈ રાખવી. એટલે કે તમારું જે ઘર છે ને એની આજુબાજુમાં જે જગ્યા હોય એ બધી જગ્યા ઉપર તમારે સાફ સફાઈ રાખવી જોઈએ. જો કોઈ જગ્યા પર પાણી ભરાઈ રહેતું હોય તો એ પાણીનો તમારે નિકાલ કરવો જોઈએ. જો તમારા ઘરમાં કોઈ દિવાલોની વચ્ચે તિરાડો જો દેખાતી હોય તો એને તમારે ખાસ પૂરી દેવી જોઈએ. તમારા ઘરમાં સૂર્યપ્રકાશ મળી રહે ને એવું વાતાવરણ પણ તમારે ઊભું કરવું જોઈએ, બરાબર છે. પછી કીધું છે ઉકરડા ગામથી દૂર રાખવા જોઈએ. જો ગામડાઓમાં વધારે પ્રોબ્લેમ થશે એટલે ઉકરડા જે હોય છે એ ગામથી દૂર રાખવા જોઈએ. પછી મચ્છરદાનીમાં જ ઊંઘવું જોઈએ. તમારું જે બાળક છે એને તો તમારે મચ્છરદાનીમાં જ ઊંઘાડવું જોઈએ. પાણી ભરાઈ ના રહે તે સુનિશ્ચિત કરવું જોઈએ. કોઈ જગ્યા પર પાણી ભરાઈ રહેવું જોઈએ નહીં, બરાબર છે. મચ્છર માખીનો ઉપદ્રવ ના થાય તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. એટલે કે મચ્છર ના થવા જોઈએ, માખી ના થવી જોઈએ, એનું તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ. ઘરની દિવાલોમાં અંદરના તેમજ બહારના ભાગમાં રહેલ છિદ્રોમાં તેમજ તિરાડોને પુરાવી દેવા જોઈએ. જો તમારા ઘરની દિવાલોમાં કોઈ તિરાડ પડી ગઈ હોય તો અત્યારે જ આજે જ એને પુરાઈ દેવી જોઈએ તમારે, બરાબર છે. અને ઘરની અંદરના ભાગમાં શક્ય હોય ત્યાં સુધી હવા ઉજાસ એટલે કે સૂર્યપ્રકાશ આવે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. પછી કીધું છે ચૌદ વર્ષ સુધીના બાળકોને જંતુનાશક દવાયુક્ત મચ્છરદાનીમાં સુવડાવવાનો આગ્રહ રાખવો જોઈએ. જો તમારા ઘરમાં કોઈ બાળક હોય કે જેની ઉંમર ચૌદ વર્ષથી ઓછી છે તો એમણે એ બાળકને ક્યાં સુવડાવવો જોઈએ? તો કે મચ્છરદાનીમાં સુવડાવવો જોઈએ, બરાબર છે. તો અહીં કીધું છે ચૌદ વર્ષ સુધીના બાળકોને જંતુનાશક દવાયુક્ત મચ્છરદાનીમાં સુવડાવવાનો આગ્રહ રાખવો જોઈએ. બાળકને બાળકને શક્ય હોય ત્યાં સુધી ખુલ્લા શરીરે ઘરની બહાર આંગળા ધૂળમાં રમવા દેવું જોઈએ નહીં. તમારા બાળકને ખુલ્લા ખુલ્લા શરીરે બહાર રમવા મોકલવું જોઈએ નહીં. બની શકે તો તમે તમારા બાળકને એને જે કપડાં પહેરાવો એ લાંબી બાયના પહેરાવો, ટૂંકી બાયના ના પહેરાવો, લાંબી બાયના પહેરાવો, એટલે મોસ્ટ ઓફ એના શરીરના બધા ભાગ કવર થઈ જાય, બરાબર છે.
બરાબર? બીજી ખાસ વસ્તુ એ રાખવાની, આજે મેં વસ્તુ તમને કીધું, બરાબર છે, કે એને જે તારે તમે જ્યારે કપડાં પહેરાવો એ કપડાં કેવા લાંબી બાયના પહેરાવો, એટલે તમારો ભાગ ના દેખાય. બીજી વસ્તુ કે આ મચ્છર અને માખી જે કરડે ને એના માટે મેડિકલમાં દવા પણ મળે છે, એ તમે એને માલિશ કરી નાખો આખા શરીર પર તો પણ એ એનાથી બચી શકે છે. તો આવા બધા ઉપાયો તમે કરી શકો છો. તો તમારા જેટલા પણ મિત્રો દોસ્તો હોય, સગા સંબંધી હોય, તેની સાથે આ વિડીયોને શેર કરવા વિનંતી. તો ચાલો સ્ટુડન્ટ, આવજો.